આ વિટામિન રોજ ડાયટમાં સામેલ કરવા જોઈએ કે નહીં? વિટામિનની કમી આપણા શરીર પર ખૂબ જ અસર કરી શકે છે. તેના કારણે એનિમિયા અને મગજને લગતી બીમારીઓ થઈ શકે છે. શું આપણે દરરોજ વિટામિન બી બાર ડાયટમાં સામેલ કરવો જોઈએ? ચાલો જાણીએ. વિટામિનની કમીના કારણે થાક, ચક્કર આવવા અને યાદશક્તિમાં ઘટાડો જેવી સમસ્યાઓ થઈ શકે છે. આજકાલની વ્યસ્ત જિંદગીમાં ખોરાક પર ખાસ ધ્યાન આપવું અત્યંત મહત્વપૂર્ણ બન્યું છે. આ ખોરાકની કમીને કારણે શરીરમાં અનેક જરૂરી વિટામિન્સની કમી થવા લાગે છે, જેમાં વિટામિન સૌથી મહત્વપૂર્ણ છે, કેમ કે ડોક્ટર કહે છે કે આ વિટામિન માત્ર ખોરાકથી જ મળી શકે છે. તો શું આપણે દરરોજ વિટામિન ખાવું જોઈએ? વિટામિન એ એકમાત્ર વિટામિન છે જે ન્યુરોલોજિકલ બીમારીઓથી રક્ષણ આપે છે. જો શરીરમાં તેની કમી થાય છે તો ફોકસ કરવામાં, કામ કરવામાં અને વિચાર કરવામાં મુશ્કેલી આવી શકે છે. વિટામિનને દરરોજના ખોરાકમાં સામેલ કરવું જોઈએ. કેટલું વિટામિન ખાવું જોઈએ? સામાન્ય વ્યક્તિ: એક સામાન્ય અને સ્વસ્થ વ્યક્તિને દરરોજ બે પોઈન્ટ ચારથી બે પોઈન્ટ આઠ માઇક્રોગ્રામ વિટામિન ખાવું જોઈએ. ગર્ભવતી મહિલા: ગર્ભવતી મહિલાઓએ દરરોજ બે પોઈન્ટ છ માઇક્રોગ્રામ વિટામિન ખાવું જોઈએ. પ્રસૂતિ પછી બે પોઈન્ટ આઠ માઇક્રોગ્રામ વિટામિન લેવું જરૂરી છે, જેથી બાળકના વિકાસમાં કોઈ સમસ્યા ન આવે. સપ્લિમેન્ટ દ્વારા: જ્યારે શરીરમાં વિટામિનની કમી થાય છે ત્યારે તેને સપ્લિમેન્ટ તરીકે લેવું પડે છે. એવી પરિસ્થિતિમાં સપ્લિમેન્ટ દ્વારા પાંચસોથી પાંચ હજાર માઇક્રોગ્રામ વિટામિન પ્રતિદિન લેવું પડે છે. ઇન્જેક્શન: જ્યારે શરીરમાં વિટામિનની ખૂબ વધારે કમી થાય છે ત્યારે તેને ઇન્જેક્શનથી પૂરું પાડવામાં આવે છે. આ ઇન્જેક્શન ડોક્ટરની સલાહ હેઠળ સાપ્તાહિક અથવા માસિક પણ આપવામાં આવે છે. વિટામિનની કમીના સંકેતો: થાક અને કમજોરી, ચામડીનો પીળો રંગ, આંખોનો પીળો રંગ, ચક્કર આવવો, વાળ ખરવા, સ્નાયુ અને હાડકામાં કારણ વિના દુખાવો થવો વગેરે વિટામિનની કમી દર્શાવે છે. જો આવા કોઈ પણ લક્ષણ દેખાય તો યોગ્ય સમયે ડોક્ટરની સલાહ લઈને યોગ્ય સારવાર કરવી જરૂરી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.